હાલો ગાઈઝ, વાગી ગયા છે પાંચ અને અમે જઈએ છીએ અત્યારે વાંકવડ મામાના ઘરે.
રહ્યો ને પોલીસ વાળા ઊભા નથી, આ ઊભા હોય.
પોણા પાંચ થયા છે. જો અમે જઈએ વાંકવડ, તો હાલો બધા બી કન્ટિન્યુ vlogમાં રહીજો. Bye bye.
મારા એમ કહેવાય, મારા નાનાના જૂના ગામમાં જઈશી આજે,
જઈશું.
મારા મારા મમ્મીના મોહારમાં એમ કે
જોઈ કેવું ગામ છે.
હા, મારા મમ્મી ને મામાના ઘર જઈએ અમે બધા. તો હાલો બધા કન્ટિન્યુ vlogમાં રહીજો.
ગાડી લઈને પ્રેસ ઓલા પ્રેસ વાળા આવે કે નથી ભાઈ, બોર્ડ કાઢી નકર કોક અમારા માથે તૂટી પડે. સ્પ્રે વાળા આવ્યા તો મારો હાલો મારો પ્રેસ વાળા.
કેટલા બધા ઘેટા આવી ગયા એ રસ્તામાં. કીધી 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 એવું કરવાનું. પપ્પા બહુ ઘેટા ચારતા હતા, આ તો હાલતોય નથી.
હાલે ભાઈ
માણસો ને પાછા સમજે.
ને
એટલે બાજુ હટને.
ક્યાં ગયો ઢોર વાળો?
ઈ ઓલો વાસિયા મામા બેઠો જો આમ.
હા, વાસિયા મામાને કહી દો ને કે તમારો ગાડેડા લઈ લ્યો ને ભાઈ. દેવરાજ નામ છે ને એનું, શું નામ? ના,
કેના
ફાઇનલી ગાઈસ, તો આપણે મમ્મીના મામાના ઘરે પહોંચી ગયા છીએ.
એ શેરને આ બેહા દેવા.
જો કે મારું મામાના ઘર જ છે, નાના ને એ પેલા અહીંયા જ રહેતા હતા.
બે સમાચાર વાળા સમાચાર વાળા ભેગા થઈ.
આ પ્રેસ વાળા હે, પાછી નો હટે ગાડી. આ પ્રેસ વાળાની.
કારિયા મામા આવી ગયા એ આમે
હું
કાર્ય નથી બીજું કોક છે.
એવું હે?
ઈ જ છે.
હા હા
ફાઇનલી ગાઈસ, અમે મામાના ઘરે પહોંચી ગયા છીએ.
નાની નાની ગોઈ નાની ગોઈ
બસ આ રાખ.
નાની.
હાલો ઉતરો.
હાલે એ મીરા. ફાઇનલી ગાઈસ, તો અમે પહોંચી ગયા છીએ ઘરે. વાહ, મારા નાના ને એ બધા પેલા અહીંયા જ રહેતા હતા વાંકવડ ગામમાં. ફાઇનલી ગાઈસ, તો અમે મામાના ઘરે પહોંચી ગયા છીએ અને મારા નાના ને એ પેલા અહીંયા જ રહેતા હતા વાંકવડ ગામમાં. જો આ ઘર છે, તાળું માર્યું છે, ચાવી લેવા ગયા છે મમ્મીને ઈ. તો હાલો બધા કન્ટિન્યુ બ્લોગમાં રહીજો. ફાઇનલી ગાઈસ, ચાવી આવી ગઈ છે અને આ બાજુ જો આ મારા નાનાના ઘરે.
સાવી આવી ગઈ કે દઈ જારી કે સાવી દઈ તાર સાવી આવી દીધી. કોણ છે મામા?
ના ના,
અરે અરે, શું બીજું? આ પાછું ઉડી ગયું લાગે છે આમ જો આ.
આ મારા નાનાને જૂનું મકાન હે, મારા નાનાની અહીંયા રહેતા હતા.
હે ભગવાન, દશામાન ચૂબી એટલી પડી છે.
હું
હાલ તને ઢોસો બનાવી દેવાની ખાવો એટલે ઢોસો.
લે હું લઈ જાઉં. ના ઉધરવાનું છે. હા, ઉધરવાનું ડોહીમાં વચન તમારે માનતા હોય એના વચન ના.
અને આ છે શેનું ઝાડ છે?
ફૂલમૂલ.
ગુલમોરનું અચારે
આ ઝાડુ મશીન નવરું છે ને તો કપી નાખું છે.
ગુલમોર.
આ ઝાડુ જ ભૂખ દેશ બધે ઝાડુ. આ બધી જો વાયરું સારું નથી રહેવા દેતા.
ક્યાં ગયો કચરો ભાઈ સાયો ખરો.
શું સાયું
અને માથે ગુલમોલી.
તો છોકરા જે નવરા થાય ને તો મશીન લઈ દીવન પાછ લાય.
એમાં કરું
હા, એમાં કરી દસ વાગે થઈ જાય.
એટલે બધી કરી. ના ના, આટલા ઘણા.
ના ના, લાઈન કરી નાખી તો
ના ના,
લાઈન કરી નાખી.
પછી ઓલ જગી ગઈ.
હમ
આ નો કાંઈ.
ફાઇનલી તો મામાના ઘરે ફરી લીધું છે અને હવે અમે જઈએ છીએ રિટર્ન ઘરે.
હા.
Bye bye.
ગાઈસ, તો હવે અમે મામાના ઘરે પહોંચી ગયા છીએ અને હવે અમે કરવાના છીએ ચેલેન્જ. તો કોણ કોણ ચેલેન્જમાં આવે છે તો હાલો બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો.